તૈયાર કરેલ વિષયનું સમયાંતરે પુનરાવર્તન ફરજિયાત કરવું જ પડે છે, જે યુનિટ ટેસ્ટ, વિષય ટેસ્ટ, મોક ટેસ્ટ સ્વરૂપે હોવું જ જોઈએ. ઘણી વખતે છોકરા એવું કહે કે સાહેબ 3 વર્ષથી તૈયારી કરું, 7 વર્ષથી તૈયારી કરું, હવે લગભગ બધું આવડે છે. હવે બધું આવડે છે તો આમે એક વસ્તુ એ નક્કી છે, જો આ વસ્તુ મગજમાં હંમેશા ફિક્સ રાખજો કે 2%થી વધારે ક્યારેય લોકો goverment નો ભાગ બની જ ન શકે. દુનિયાનો કોઈ પણ દેશ હોય ને એમાં બધાને સરકારી નોકરી કોઈ દી મળે જ નહીં. સરકારી નોકરીનો મેક્ઝિમમ ઓકે 2%નો ભાગ હોય કે તમારા દેશની જે વસ્તી છે એના 2% લોકો સરકારી કર્મચારી હોય, એનાથી વધારે ન હોય. આ ફિક્સ છે. એનો મતલબ કે 100માંથી 2 જણા એવા હોય કે જેને સરકારનો ભાગ બનવાનો અવસર મળે. મહેનત બધા કરતા હોય પણ અવસર 2 જણાને જ મળે, બધાને નહીં મળે. તો તમે ગમે એટલી મહેનત કરી હશે પણ તમારા કરતાં કોઈ વધારે મહેનતવાળો હશે તો એ પહેલાં લાગી જવાનો છે. તો તમારે શું કરવું પડશે? વેઇટ કરવું પડશે કે ફરીવાર બીજી વાર આવે ત્યારે. તો ત્યાં સુધી શું કરવાનું? શીખી શીખીને તો કે હવે કેટલું શીખવું, 7 વર્ષથી શીખું છું. એટલે કાં તો તમારે સ્વીકાર લેવું પડે કે જે શીખ્યા છે એમાં ઘણી ઉણપ છે, એ સુધારવી પડશે, બરાબર. અને જો તમને એવું થાય કે ના હવે શીખવું નથી, તો રિવિઝન કરવું છે, તો પછી રિવિઝન તમે યુનિટ ટેસ્ટ સ્વરૂપે, વિષય ટેસ્ટ સ્વરૂપે કે મોક ટેસ્ટ સ્વરૂપે કરતા રહ્યો. તો એનાથી શું થાય કે 30 માર્ક્સની તમે ટેસ્ટ આપી, એમાં તમારે 22 આવ્યા, એનો મતલબ કે 8 ખોટા પડ્યા. તો તમને એવું લાગતું હતું કે આ વિષય તો મને આવડે છે, તો 8 ખોટા કેમ પડ્યા? તો એનો મતલબ કે તમારી માન્યતા ખોટી છે, તમને આવડે છે એ વસ્તુમાં ક્યાંક મિથ્યા છે, ભૂલ છે, તમારે શીખવું પડશે. જો આવડતું હોય ને તો 30માંથી 30 આવ્યા હોત, તો 30માંથી 30 ન આવે ત્યાં સુધીની મહેનત કરવાની પ્રેરણા તમને આમાંથી મળી જશે. અને 30માંથી 30 આવે તો રાજી થાવ, રિપીટેશન ચાલુ રાખો જ્યાં સુધી ઓર્ડર ના આવે ત્યાં સુધી. શક્ય બને ત્યાં સુધી લખી લખીને તૈયારી કરવી, જે લાંબા સમય સુધી કામ આવશે. બને એટલું લખવાનું. અને એ લખવાનું કેવી રીતના? જોયા વગર લખવાનું. મતલબ કે તમે કોઈ એક ટોપિક તૈયાર કરો છો કે ભાઈ રાષ્ટ્રપતિ, તો રાષ્ટ્રપતિમાં પેલી લાઈન આવી કે ભારતના બંધારણના અનુચ્છેદ નંબર 52માં રાષ્ટ્રપતિ પદની જોગવાઈ છે, તો તમે 2 વખત વાંચી લીધું, પછી તમે પેન વડે એ વસ્તુ મોઢે લખો જોયા વગર કે ભારતના બંધારણમાં અનુચ્છેદ નંબર 52માં રાષ્ટ્રપતિ પદની જોગવાઈ છે, રાષ્ટ્રપતિ દેશના પ્રથમ નાગરિક છે. તમે 2 વખત લાઈન વાંચી, તમને યાદ રહી ગઈ, પછી લખી નાખો આ રાષ્ટ્રપતિ દેશના પ્રથમ નાગરિક છે. હવે તો કોઈ પણ વસ્તુ હોય, ઇતિહાસ હોય, ભૂગોળ હોય, બંધારણ હોય, કોઈ પણ વિષય હોય, શાંતિથી વાંચતા જાઓ અને જોયા વગર લખતા જાઓ. કેમ કે તમે જ્યારે જોયા વગર લખો ને ત્યારે તમારું સંપૂર્ણ કોન્સન્ટ્રેશન તમારા મગજ ઉપર હોય, તમારા પોતાના ઉપર હોય. તમે જોઈ જોઈને લખતા હો ને ત્યારે લખતા હો પણ તમારું મગજ ક્યાંક ભમતું હોય. પણ લખતી વખતે એવું ક્યારેય ન થાય કે તમે જે વિચારતા હોય ને એ જ હાથ લખે, બાકી બીજું ના લખે. કે તમે લખતા કંઈક હોય ને વિચારતા કંઈક બીજો હોય, આવું ક્યારે બને જ નહીં. જ્યારે વાંચવામાં એવું થાય કે તમે વાંચતા હો ને ત્યારે તમને અહીંયા વાંચતા હો, મગજમાં કંઈક બીજા વિચાર ચાલતા, તમને ખબર ના હોય પેજ પતી જાય પછી મેં શું વાંચ્યું. એટલા માટે દરેક વિદ્યાર્થીને એક રિક્વેસ્ટ કરું છું, ભલે થોડી વાર લાગે, કંટાળો આવશે, થોડુંક અઘરું પડશે, પણ જોયા વગર લખવાની ટેવ પાડો. કેમ કે એક વખત તમે જોયા વગર લખી નાખશો ને એનો મતલબ કે તમે જે આંખેથી વાંચ્યું ને એ મગજમાં ગયું અને મગજમાંથી હાથે આવ્યું છે, હવે અહીંયા સેવ થઈ ગયું.
ખ્યાલ પડે? એક વખત વ્યવસ્થિત તૈયારી કરી લીધેલી હોય તો દરેક પરીક્ષામાં કામ આવે છે. માટે જ ઘણા વિદ્યાર્થીઓ એકવાર તૈયારી કરી હોય તો વ્યક્તિ વધારે પરીક્ષામાં પાસ થતા હશે. આની સાબિતી આપવાની કંઈ જરૂર નથી. તમે નજર મારશો ને તો તમારી આજુબાજુમાં એવા ઘણા છોકરા હશે કે જે 3 3 4 4 5 5 6 6 7 7 પરીક્ષાઓ પાસ થયા છે. કેમ? તો કે એક વખત આખે આખો અભ્યાસક્રમ તૈયાર કરી લીધો છે, હવે જે પરીક્ષા આવે અભ્યાસક્રમ તો એનો એ જ છે, એને આવડે છે, એટલે પાસ થઈ જાય છે. પહેલાં એ કોન્સ્ટેબલ બન્યો હોય, પછી તલાટી બન્યો હોય, પછી clerk માં ગયો હોય, પછી પીએસઆઈમાં ગયો હોય, પછી ડીવાયએસ ના મામલતદારમાં ગયો હોય. તો આવી રીતના એકને એક છોકરું મલ્ટિપલ exam ક્રેક કરે. રીઝન તો કે એની તૈયારી જે છે એની આ 11 જે વિષયો હતા એ 11 11 વિષય વ્યવસ્થિત તૈયાર કરી નાખ્યા છે. હવે ગમે એ પરીક્ષામાં 11ની બહારનું તો કાંઈ પૂછાવાનું નથી અને 11 એને આવડે છે. બરાબર? પીએસઆઈની પરીક્ષામાં જાય તો રિઝનિંગ 48 માર્ક્સનું પૂછી નાખે, એને આવડે છે, તેને કંઈ વાંધો નથી. આપણે રિઝનિંગ તૈયાર કર્યા વગરના ગયા હોય ધોયેલા મોઢે તો આવીએ પાછા એમને એમ. બીજી વખતે આપણે જઈએ, હવે ધ્યાન નાખીશ, બીજી વખતે 3 પ્રશ્ન આવે રિઝનિંગના, હું ધ્યાન નાખીશ. આપણે બધું તૈયાર કરીને જવાનું. આપણે વિદ્યાર્થી છીએ, આપણને બધું આવડતું હોવું જોઈએ. પૂછવું ન પૂછવું તો પેપર સેટરની પોતાની મરજી છે, એમને મજા આવે એ પૂછે, એક વિષય વધારે પૂછે, ન એ પૂછે, એનો નિયમ નથી. નિયમ થાય એના માટે આપણે રજૂઆત કરી શકીએ કે ભાઈ દરેક વિષયના માર્ક્સ આધારિત ગુણભાર હોય તેવી આપણે રજૂઆત કરી શકીએ, પણ ન થાય ત્યાં સુધી તો આપણે તૈયારી કરવી જ પડે.